આહિર પરિવારનો ગરીબમાં ગરીબ ઝૂંપડામાં એરારો માણસ પણ એ જ છે અને ભગાભાઈ બારડ પણ એ જ છે અને એની ઉપરના મંત્રીશ્રી આવે તો પણ એ જ છે.
હા,
બધાને એક કેટેગરીમાં,
બરાબર. વીઆઈપી ને વીવીઆઈપી નથી,
કોઈ વસ્તુ નહીં. કોઈ જમણવારમાં વીવીઆઈપી, અહીંયા વીવીઆઈપી, કોઈ વીવીઆઈપી કાળિયો ઠાકર. પર રસોઈ બનાવતા બનાવતા કોઈ પણ ફાકી કે તમાકુ કે બીડી ના પીવે, કારણ કે આ કૃષ્ણ ભગવાનના સાનિધ્યનો અમારો પ્રસાદ છે ભગવાન.
હા,
આમાં સાંસ્કૃતિક પ્રોગ્રામ, અહીંયાથી આ બધો જમણવાર.
આ રસોડો વિભાગ.
હા, પછી બીજો રાઉન્ડ, ચોથો, પાંચ, એમ 67 રાઉન્ડ ટોટલી અમે બનાવવાના આખા.
ઓકે, 67 રાઉન્ડ હશે. ઓકે,
છેલ્લો રાઉન્ડ છે અમારો એ 900થી 1000 બહેનોનો રાઉન્ડ છે, 2 કિલોમીટરનો હેરાફેરીનો અમારો.
બરાબર બરાબર. ખૂબ ખૂબ સ્વાગત છે મિત્રો, અખિલ ભારતીય આહિરાણી મહારાસ સંગઠન દ્વારા જે 23 અને 24 તારીખે, આમ તો મુખ્ય 24 તારીખે મહારાસનું આયોજન થઈ રહ્યું છે. ટ્રેડિશનલ બુક ઓફ રેકોર્ડની અંદર જો કે આ રેકોર્ડ થશે અને આહિર અગ્રણી એવા bhagwanbhai barad મારી સાથે છે. થોડી અહીંની જે અલગ અલગ વિભાગો છે, વ્યવસ્થાપન છે, તેની મારે બેઝિક વાતો કરવી છે. તમે એ પરિવારમાંથી આવો છો, એક ગૌરવવંતો પરિવાર, અને મને વાત એ ગમી કે મેં એક સામાન્ય વ્યક્તિની જેમ કચરો ભેગો કરતા હતા અને મેં એટલા માટે પહેલો વિષય લીધો છે કે સ્વચ્છતા. એક એવા પરિવારમાંથી આવો છો અને એક સામાન્ય માણસ બનીને જે તમે કામ કરો છો ને સમાજ માટે, એટલે તમને તો પ્રથમ હજારો વંદન છે. અહીં એ કેટલી તકેદારી રાખવામાં આવશે?
અહીંયા જોકે હું તો આવ્યો છું ત્યારથી શરૂઆતથી, અને મારો પોતાનો શોખનો વિષય છે. હું વિધાનસભાથી લઈને મારા ગામથી લઈને કોઈ પણ જગ્યાએ જાઉં છું, સાર્વજનિક જગ્યાએ, તો કોઈ પણ જગ્યાએ કચરો પડ્યો હોય, કોઈ પણ વ્યક્તિએ નાખ્યો હોય, તો હું લઈ અને ડસ્ટબિન ના મળે તો મારા પોકેટમાં રાખું છું અને પછી હું ડસ્ટબિનમાં નાખું છું. કારણ કે દેશના સન્માનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈનું પણ વિઝન છે કે મારો દેશ, મારું ગામડું ચોખ્ખું હોવું જોઈએ.
હા
અને અમારું તો મારું ગામ પોતાનું, મારું બાદલપરા ગામ છે, એ ગામની અંદર લગભગ અત્યાર સુધીમાં 6 એવોર્ડ મળ્યા છે રાષ્ટ્રપતિથી વડાપ્રધાન.
હા,
એટલે અમારું આંગણવાડીનું નાનું બાળક પણ રોડ ઉપર જતું હોય અને એને કચરો પડ્યો હોય ક્યાંય પણ, તો એ લઈને ડસ્ટબિનમાં નાખે છે આંગણવાડીનું બાળક પણ.
અચ્છા,
કોઈ નાખતું જ નથી, ફેંકતું નથી. એ પ્રથા પાડવામાં થોડોક સમય લાગ્યો, વર્ષો સુધી મારે કામ કરવું પડ્યું.
હમ,
ક્યાંક લાકડી પણ રાખી, ક્યાંક પ્રેમભાવ રાખ્યો, ક્યાંક લોકોને માર્ગદર્શન આપીને સમજાવ્યા. અને આજે આખું ગામ, તમે ગમે ત્યારે આવો, welcome, 24 કલાક બહુ લોકો જોવા માટે આવે છે.
હા,
તો તમે ગમે ત્યારે આવો તો તમને ક્યાંય પણ એક ગંદકી, કચરો, ગામમાં રખડતા પશુ, કોઈ વસ્તુ તમને ના મળે.
હમ,
અને 5,500-6 હજાર તો વૃક્ષો ગામના લોકોએ વાવેલા છે આખા ગામમાં, એટલે હર્યુંભર્યું. અને હમણાં જ હું હવે આખા ગામને સોલાર ઉપર લઈ જાઉં છું, આખું ગામ સોલાર.
બરાબર,
સોલાર સિસ્ટમ પણ આખા ગામમાં કરવા જઈ રહ્યું. એટલે મારો પોતાનો શોખનો વિષય છે, એટલે હું દ્વારકાધીશના મંદિરમાં દર્શન કરવા પણ આવું છું, જાઉં છું, ત્યારે ત્યાં જે કચરો પડેલો હોય તો હું લઈ લઉં છું અને ડસ્ટબિન હોય ત્યાં નાખી દઉં છું. અહીંયા પણ હું સ્વચ્છતાને પેલું પ્રાધાન્ય આપ્યું છે કે મારો આ પ્રસંગ છે આહિર પરિવારનો પ્રસંગ, યદુકુળનો પ્રસંગ અને કૃષ્ણ ભગવાનના અમારા ઈષ્ટદેવના સાનિધ્યમાં તો અમે શા માટે દ્વારકાને ગંદકું કરીએ, ગંદકી શા માટે કરીએ?
હા, સ્વચ્છતાની વાત કરી ભગવાનભાઈ, સ્ટેપ બાય સ્ટેપ. હવે સૌપ્રથમ ભગવાનભાઈ એક વ્યવસ્થાની બેઝિક વાત લઈ લઉં. આ મુખ્ય ગુજરાત અને ગુજરાતની બહારના લોકોને મેઇન પ્રશ્ન હોય ને તો એ છે કે જે વ્યવસ્થાપન છે, અનેક લોકોને એવી માન્યતાઓ છે કે 3 કિલોમીટર ચાલીને જવાનું, 2 કિલોમીટર ચાલીને, પાર્કિંગ દૂર છે. તો સમગ્ર એક થીમ સમજવી છે આપણે, કાર્યક્રમની થીમ લેઆઉટ કહીએ છીએ ને, કે કઈ રીતે આવવું કાર્યક્રમમાં, પાર્કિંગ ક્યાં હશે, ત્યાંથી ચાલીને કયા વિભાગમાં જવું, સાંસ્કૃતિક કાર્યક્રમ, રાસનું જે ગ્રાઉન્ડ છે તે, અને રસોડા વિભાગ.
અહીંયા આ મારો વિભાગ છે એ આખો રસોઈ ઘર છે.
અચ્છા,
રસોઈ ઘરની જવાબદારી લિમિટેડ આગેવાનોને સોંપી દીધી છે. આજે તો તમને થોડા ઘણા આગેવાનો અહીંયા દેખાય છે, પછીના સમયમાં ખાલી રસોઈયા જે કામ કરનારા લોકો અને અહીંયાની જવાબદારી સંભાળનાર લોકો સિવાય કોઈને નો એન્ટ્રી છે અહીંયા, કોઈ પણ.
હા, બરાબર,
અને મેં મેન રસોઈયા છે ગોરદાદા દ્વારકાના, એમને પણ મેં વિનંતી કરી છે કે દાદા કોઈને ક્યાંય વ્યસન હોય તો મુબારક, મને કંઈ વાંધો નથી, પણ રસોઈ બનાવતા બનાવતા કોઈ પણ ફાંકી કે તમાકુ કે બીડી ના પીવે, કારણ કે આ કૃષ્ણ ભગવાનના સાનિધ્યનો અમારો પ્રસાદ છે.
હા,
તમે પ્રસાદ, અમે જમવા માટે નથી આવ્યા, અમે આહિર પરિવાર એમના ચરણોની ધૂળ લઈ અને પ્રસાદ લેવા માટે આવ્યા છે, એટલે પ્રસાદ છે અમારો, એટલે એમાં તમારે થાય એટલી તકેદારી એના માટે. એટલે અમે અહીંયા અમારા રસોડા વિભાગ આખો છે, અલગ અલગ રસોઈ અલગ અલગ જ જગ્યાએ બધી બનવાની છે.
અચ્છા,
અને આપે જોયું તો બધું સ્ટાન્ડર્ડ ક્વોલિટીનો માલ અમે ઘીએ મંગાવ્યું છે ખંભાળિયાથી સ્પેશિયલ ઓર્ડર આપીને, એ પણ સ્પેશિયલ ઓર્ડર આપ્યો છે કે સારું ઘી.
હા, બરાબર, સ્પેશિયલ, હા
અને પ્રસાદ તો અમે નિમિત્ત છે, પણ પ્રસાદ લેવા માટે તો બીજા લોકો પણ આવે તો એ બધાને પણ અમે અમારા મહેમાન છે, પ્રેમથી અમે એને પ્રસાદ માટે આગ્રહ કરવાના છે.
હા, તમામ. હમ હમ 18 વર્ણ માટે સરખું મહત્વ, વસુદેવ કુટુંબકમની ભાવના.
હા, એટલે આ તો ધર્મપ્રેમી જનતા માટેનો પ્રસંગ છે, નિમિત્ત આહિર પરિવાર છે.
હા
ખાલી અમારું બ્રેકગ્રાઉન્ડ એટલું જ છે કે અમારા રાસ જે છે, રાસની અંદર અમારે આહિરના જ બહેનો રાસ લઈ શકે, રજિસ્ટ્રેશન થયેલા, બીજા કોઈ લોકોને ત્યાં એલાવ નથી.
હા,
સાંસ્કૃતિક પ્રોગ્રામમાં પણ આવી શકે, પ્રસાદ લેવા પણ આવી શકે. આ તો કૃષ્ણ ભગવાનની નગરી છે અને દ્વારકાધીશ તો સર્વ બધા ધર્મમાં અને સર્વ સમાજના લોકોને સાથે લઈને ચાલનારા વ્યક્તિ હતા, એટલે એ પરિવારમાંથી અમે આવીએ છીએ, એટલે એ વસ્તુ તો અમે ધ્યાન રાખીને આલીએ છીએ.
હા, બધા, વાહ. અલગ અલગ આમાં પણ અંદર પેટા કમિટી હશે કે રસોડાનો એક કોઈ હેડ હશે તેને, કારણ કે એને એક થીમ સમજવી છે મારે કે એનું જે રસોઈયા, ત્યારબાદ જે પીરસતા હોય એની ટીમ, વ્યવસ્થાપનની ટીમ, પાણીની થીમ, એ કઈ રીતે છે એની વાત કરો જરા.
હા, અમારી રસોડા વિભાગની ટીમ છે, એ ટીમ મુખ્ય ટીમ અમારી જે છે એમનું મુખ્ય જવાબદારી સોંપી છે.
હા,
એની નીચે એને યોગ્ય લાગે એવી પેટા કમિટીના માણસોને જવાબદારી સોંપી છે.
પાણીની ટીમ છે તો પાણીની ટીમ પણ અલગ છે, એને પાણીની વ્યવસ્થા સિવાય કોઈ વસ્તુ કરવાની નહીં.
હમ બરાબર.
પાણીની અંદર નળ ફિટિંગ કરવા છે તો એની પણ ટીમ અલગ છે, એ પાણી વ્યવસ્થાવાળાની નહીં, નળ ફિટિંગવાળાની અલગ ટીમ છે.
અચ્છા. હા.
એની અંદર કાંઈ ઘટતો સામાન જોતો હોય તો એ અલગ ટીમ છે, એ ખરીદીને એમને આપી શકે.
હમ
રસોડા વિભાગમાં કાંઈ પણ ઘટતું હોય, કાંઈ પણ ચેન્જ કરવું હોય, રસોઈમાં કાંઈ ફેરફાર કરવો હોય તો રસોડાની મુખ્ય ટીમ છે, એને બધા પાવર આપ્યા છે કે ભાઈ અહીંયા કરવી છે, લાખ માણસ થઈ ગયું છે તો લાખની રસોઈ કરવાની, તો એ બધું એ વ્યવસ્થા એ કરે.
અચ્છા.
એમાં પછી અમને પૂછવાની કે કોઈની જરૂર નથી. એક હાઈ પાવર કમિટી છે એ સમાજના મુખ્ય આગેવાનોને એ આખો નિર્ણય, ફાઇનલ નિર્ણય એ લેતા હોય છે.
બરાબર. બરાબર.
એની નીચે આ બધી કમિટીઓની આખી અમે નિમણૂક આપી. સફાઈની કમિટી, પાણીની છે, ગ્રાઉન્ડની છે, સ્ટેજની છે, ટોયલેટ બાથરૂમ પણ જે અમે કરવાના એની પણ કમિટી નિમણૂક કરી દીધી છે કે એમાં સફાઈ બરાબર થાય, એમાં પાણી છે કે નહીં.
હમ બરાબર. બરાબર.
આ બધી ટોટલ ચેટ એન્ટ્રીથી લઈ અને પાર્કિંગ સુધીની તમામ કમિટીઓની અમે આખી રચનાઓ કરી દીધી.
હા.
એની જવાબદારી કમિટીઓની જ રહેવાની અને કમિટીના માણસો પ્રોગ્રામ પતે નહીં ત્યાં સુધી ત્યાંથી એમને જવાબદારીમાંથી હટવાનું જ નથી.
બરાબર.
એ રીતના છોકરાઓ, અમારા યંગ જનરેશન આખા ગુજરાતમાંથી એક એક જિલ્લામાંથી આવતીકાલે લગભગ બપોરે 2 વાગ્યા સુધીમાં મોટાભાગના યુવાનો આવી જવાના છે.
બરાબર. આગેવાનો આવી જશે. અને ભગવાનભાઈ, અહીં એક સામ્યતા જોવા મળશે કે શું માનો?
એકદમ સામ્યતા.
બરાબર.
આહિર પરિવારનો ગરીબમાં ગરીબ ઝૂંપડામાં એરારો માણસ પણ એ જ છે અને ભગાભાઈ બારડ પણ એ જ છે અને એની ઉપરના મંત્રીશ્રી આવે તો પણ એ જ છે.
હા,
બધાને એક કેટેગરીમાં,
બરાબર. વીઆઈપી ને વીવીઆઈપી નથી.
કોઈ વસ્તુ નહીં. કોઈ જમણવારમાં વીવીઆઈપી, અહીંયા વીવીઆઈપી, કોઈ વીવીઆઈપી કાળિયો ઠાકર, એ અધ્યક્ષસ્થાન એનું, મુખ્ય મહેમાન, એ બધું એ અમારા માટે.
હા, દ્વારકાધીશ.
અમે ખાલી એના એક પુત્રો તરીકે, એમના સંતાન તરીકે એમને વિનંતી કરવા માટે આવ્યા છે, પ્રાર્થના કરવા માટે.
બરાબર. ખૂબ આનંદ થાય છે ભગવાનભાઈ. હવે આપણે આ રસોડા ડિપાર્ટની અંદર ઊભા છે દર્શક મિત્રો. આપણે એક ગ્રાઉન્ડની અંદર જઈએ તો ત્યાંથી આ લોકોને ભગવાનભાઈ સરળતા રહેશે સમજાવવામાં કે આ સામે ગ્રાઉન્ડ છે, તેમાં કેટલી વ્યવસ્થા છે, મતલબ કે કેટલી બહેનો રમી શકે.
હા,
37,000 જેવું રજિસ્ટ્રેશન થયું છે, બની શકે કે 40,000 પણ થાય ભગવાન.
પણ આ ગ્રાઉન્ડ છે ને, આ ગ્રાઉન્ડ છે એ 23મી તારીખે રાત્રિના સાંસ્કૃતિક પ્રોગ્રામ માટેનું છે આખો.
આ ગ્રાઉન્ડ આ સ્ક્રીન ઉપર દર્શાવીએ દર્શક મિત્રોને.
હા, અને ત્યાં સ્ટેજ છે.
સામે સ્ટેજ થશે.
હા, અને ત્યાં અમારું આખું કૃષ્ણ ભગવાનના ઓલા ઉપરનું આપણી સનાતન ધર્મ ઉપર એક આખું 1.5 કલાકનું નાટક રહેશે.
ઓકે, બરાબર. નાટક. ઓકે.
એના પછીથી અમારો દાતાઓનો એક નાનો એવો સન્માન સમારંભ રહેશે. પછી માયાભાઈ આહિર અને મારા કલાકારોનો મોજ આવે ત્યાં સુધીનો લોક ડાયરો.
લોક ડાયરો, લોક ડાયરો.
સામેની સાઈડમાં બધા સ્ટોલ છે, એ અમારી જે આહિરોનો પહેરવેશ ને અમારી જે કૃતિઓ છે એ અલગ અલગ બધા સ્ટોલ લેશે અને એમાં બહેનો એનું વેચાણ પણ કરવાની છે.
હા, બરાબર. હમ
કચ્છમાંથી, ભાવનગરથી, અમરેલીથી બધી બહેનો અમારી જે, હા, હા, અલગ અલગ ભાતીગળ અમારું છે, એ બધું ત્યાં રહેવાનું.
ભરત ગૂંથણ અને પરંપરા એક પહેરવેશ.
આગળના ભાગમાં છે કૃષ્ણ ભગવાનથી લઈને અમારે આહીરો અલગ અલગ જિલ્લાના જે છે, માનો કે સોરઠિયા, મછોયા, અમે એક લોહિયા જ છે, પણ અમારો અલગ અલગ પહેરવેશ છે.
હા હા,
એ પહેરવેશની આખી થીમ રહેવાની.
આ મોડ્યુલ એ અમે દર્શન કરાવ્યા દર્શક મિત્રોને.
હા, હજુ ફિટિંગ થાય છે આખો.
ચાલુ છે કામ, પણ અલગ અલગ ભાતીગળ જે વિસ્તાર, પ્રાંતનો પણ ભાતીગળ અલગ, કચ્છ તો એમાં પણ રાપર અલગ વિસ્તાર, નખત્રાણા અલગ છે, અને સૌરાષ્ટ્ર, સોરઠ, ગીર વિસ્તાર, કાલાવાડ તો એ વિસ્તાર.
હા હા, અલગ અલગ, એ અલગ અલગ આખી હાલી અલગ. અહીંયાથી આગળના ભાગમાં હજુ ફિટ કરીએ છીએ, ત્યાં કૃષ્ણ ભગવાનનો જન્મ જ્યાં થયો જેલમાં, મથુરા કાળ કોટડીમાં, એ જન્મથી લઈ અને જ્યાં દેહોસર્ગ ભાલકા તીર્થ આવીને મોક્ષ લીધો ત્યાં સુધીની આખી ભગવાનની થીમ ત્યાં અમે ઊભી કરવાના છે સામેની સાઈડમાં
હા હા, ભાલ. અચ્છા, એક પ્રકારનું પ્રતિકૃતિ સ્વરૂપે મોડ્યુલ, બરાબર ને?
થાય. હા, આખો ભગવાન.
ઓકે.
આમાં સાંસ્કૃતિક પ્રોગ્રામ, અહીંયાથી આ બધો જમણવાર.
આ રસોડો વિભાગ.
હા, પછી 23મી તારીખે રાત્રે અમારા કોઈ પુરુષો આવ્યા હોય, મોટી વડીલા યુવાનો, બીજા વધારાના કોઈ પણ, એને આખા દ્વારકામાં બીજી જગ્યાએ રહેવાની સગવડતા ના થાય તો એમને 2-4 કલાક રહેવા માટે અમે એમને જમણવાર પતે એટલે ગાદલાઓ અહીંયાથી આપી દેવાના છે.
ઓકે. હા હા,
એમની સંડાસ, ટોયલેટ, બાથરૂમોની વ્યવસ્થા ત્યાં કરવાના.
આગળ
એટલે આમાં એ ગાદલાઓ લઈને આરામથી 2-4 કલાક આરામ કરીને સૂઈ શકે અને પછી ત્યાં નાવું ધોવું હોય તો એની વ્યવસ્થા ત્યાં કરવાના.
કરી શકે. હા હા
બહેનો માટેની અમે છે આ કમ્પાઉન્ડની અંદરના ભાગની અંદર જ્યાં ટાંકીઓ પડી છે ત્યાં અમે 10,000 થી 15,000 બહેનો વધારાની કોઈ આવી હોય તો એમના માટે સુવાની, રહેવાની વ્યવસ્થા, ટોયલેટ, બાથરૂમ, સંડાસ બધું વ્યવસ્થાઓ ત્યાં અને ફૂલ સિક્યુરિટી સાથે બહેનોની.
હા હા, બરાબર.
ત્યાં બહેનો સિવાય કોઈને એલાઉડ નહીં.
હા,
દ્વારકાની બધી ધર્મશાળાઓ અમે બુક કરી છે, તમામ નાની મોટી હોટલો બુક કરી લીધી છે.
અચ્છા.
એની અંદર મોટાભાગના ઉતારામાં અમારી બહેનોને આપી દેવાના છે કે બેન અમારી ક્યાંય બહાર ના રહેવી છે.
હા
પુરુષ છે હજુ તો 2-4 કલાક આ ગ્રાઉન્ડમાં વાતો કરી ફરીને પણ સમય પસાર કરી શકવાના.
હા,
આ રીતનો અમારો પ્રોગ્રામ 23મી તારીખથી સ્ટાર્ટ થશે.
બરાબર.
23મી તારીખે 5 વાગે ભગવાન દ્વારકાધીશની ધજા ચડાવવાના છે.
હમ,
અહીંયાથી 1 વાગે પૂજા થવાની આ ગ્રાઉન્ડમાં, અને અહીંયાથી અમે બધા ધજાના સમયે 2 વાગે અહીંયાથી નીકળશું ભગવાનના મંદિરે જવા માટે.
બરાબર. આગળ. બરાબર
ધજા ચડાવીને પછી સીધા અહીંયા આવીને અમારો પ્રસાદ લેવાનો પ્રોગ્રામ ચાલુ થઈ જાય છે.
બરાબર.
પ્રસાદ અને પછી અમારું 7 વાગ્યા પછી, 7:30 પછી સન્માન અને પછી નાટક અને 11 વાગ્યા પછી માયાભાઈથી લઈને બધા કલાકારોનો લોક સાંસ્કૃતિક પ્રોગ્રામ.
હમ, હા, પ્રોગ્રામ
બીજે દિવસે સવારે 5 વાગે જ્યાં રાસ રમવાનો છે રૂક્ષ્મણી માતાજીના મંદિરની સામેના ગ્રાઉન્ડમાં, ત્યાં બધા બહેનો એકસાથ આવે, ભાઈઓ પણ બધા ત્યાં આવવાના અને એમની બહેનોની જ ગોઠવણ પ્રમાણે ગોઠવણ થશે અને 10:30 રાસ પૂરો થશે.
મેન એક સાથે 10:30.
10:30 ત્યાં આપણા જગતગુરુ શંકરાચાર્ય મઢમાંથી પણ સ્વામીજી આવવાના છે અને બ્રહ્મકુમારી વિશ્વવિદ્યાલય આબુથી પણ 20 મિનિટની સ્પીચ દેવા માટે સનાતન ધર્મ માટેની એ પણ આવવાના, એની સ્પીચ રહેશે.
ઓકે. હા, બરાબર.
અમારું કોઈની સ્પીચ, કોઈ આગેવાનોની સ્પીચ, કોઈ સ્વાગત કાંઈ પણ નહીં, કોઈ પણ વસ્તુ, પ્રમુખ સ્થાન, અધ્યક્ષ સ્થાન બધું ભગવાન કૃષ્ણ ભગવાન રહેવાના ત્યાં, એનું અમે આપી દેવાનું.
નહીં, આ સમાજના આગેવાનો નહીં. બરાબર.
આ રીતનો અમારો પ્રોગ્રામ છે. ત્યાંથી પ્રોગ્રામ પૂરો થયા પછી અમે શાંતિ યાત્રા માટે, એટલે શાંતિની પ્રાર્થના કરવા માટે બધા લાઈનબદ્ધ ત્યાંથી અમે ભગવાનના મંદિર સુધી જઈશું.
હા, બરાબર. ચાલી.
હા, ચાલીને ત્યાં ભગવાનને પ્રાર્થના કરી, ભગવાનનું મંદિર કદાચ બંધ થઈ ગયું હશે તો ધજાના દર્શન કરી બધા પાછા અહીંયા આવશું.
અચ્છા. હા,
અહીંયાથી પ્રસાદ લઈ અને પછી બધા પોતપોતાના વતન ઘર જ્યાં જવું હોય ત્યાં જશે.
ઓકે.
મુખ્ય પાર્કિંગ છે એ રાસનું ગ્રાઉન્ડ છે એની બાજુના ભાગમાં છે આખું
બરાબર, ત્યાં નજીક છે. ઓકે.
બધું પાર્કિંગ ત્યાં. એટલે અહીંયા આખા ગામમાં રોડ ઉપર કે બીજી કોઈ જગ્યાએ અમારું એક પણ વાહન ક્યાંય રહેવાનું નથી.
હા હા,
ચાલવું પડે 1 કલાક, 1 કિલોમીટર, 1.5 કિલોમીટર. તો અમે આહિર પરિવાર છે.
ત્યાં.
ભગવાન દ્વારકાધીશ ગોકુળ મથુરાથી પેદલ ચાલીને દ્વારકાને પછી સોમનાથ સુધી પધાર્યા હોય તો હવે અમે 2 કિલોમીટર નહીં હાલીએ?
હા. એક મને અનેક દીકરીઓએ પ્રશ્ન કરેલો કે જે રાસ રમશે, સ્વાભાવિક છે કે એક મુખ્ય રાઉન્ડ હોય, પછી તેની નીચે નાના રાઉન્ડ એવી રીતે હશે કે પ્રાંત મુજબ હશે, એ થીમ કઈ રીતે છે?
નહીં, પ્રાંત નહીં, પ્રાંત કોઈ પણ નહીં, કોઈ પહેલો રાઉન્ડ અમારો 100 ને કમસે કમ 67 બહેનોનો રહેશે પહેલો શરૂઆતમાં.
નહીં, પહેલો રાઉન્ડ. ઓકે,
પછીથી અમારો બીજો રાઉન્ડ છે એ 273નો મારા ખ્યાલથી રહેશે.
બરાબર.
એમ એમ પછી ત્રીજો રાઉન્ડ, ચોથો, પાંચ, એમ 67 રાઉન્ડ ટોટલી અમે બનાવવાના આખા.
67 રાઉન્ડ હશે. ઓકે,
છેલ્લો રાઉન્ડ છે અમારો એ 900થી 1000 બહેનોનો રાઉન્ડ છે, 2 કિલોમીટરનો હેરાફેરીનો અમારો મોટો આખો.
બરાબર બરાબર. મેન મોટું વર્તુળ હશે એ
હા, એટલે અમે એમ જેમ બહેનો આવશે પહેલા રાઉન્ડમાં ગોઠવાઈ ગઈ, બીજા રાઉન્ડમાં, ત્રીજામાં, ચોથામાં, પાંચમામાં, છઠ્ઠામાં એમ, અને બધી બહેનો પહેલાં ત્યાં બેસી જવાની છે.
બરાબર.
અને અમે ત્યાં આખામાં કાર્પેટ નાખીએ છીએ ટોટલ, અને એની અંદર અમે સ્ટીકર મારવાના છે રેડિયમ પટ્ટીના, એટલે સ્ટીકરની ઉપર જ બહેનો એ બધાએ રહેવાનું છે પોઝિશનમાં, અને ત્યાં જ બેસી જવાનું.
અચ્છા, બરાબર. પોઝિશનમાં. ઓકે, બરાબર.
ત્યાંથી જ પછી હા, અને મૌન વ્રત છે, બહેનોને ઉપવાસ અને મૌન વ્રત, એને બોલવાનું નથી.
એક નિશ્ચિત જગ્યા કરી દીધી છે. બરાબર બરાબર.
ગાયક કલાકારોના ધૂન ઉપર, શરણાઈના નાદ ઉપર એને રાસ લેવાના છે. જે રાસની થીમ છે એ ભગવાનના જે તે સમયની છે એ છે.
હા.
આ નવરાત્રિના ગરબા નહીં, આખી થીમ ઉપર છે અમારી.
હમ હમ. ઓકે,
એટલે 1.25 કલાક, 1.5 કલાકનો રાસનો આખો એ પ્રોગ્રામ રહેશે. પછીની બાકીની પ્રક્રિયા પૂરી કરીને અમે સીધા શાંતિ યાત્રા કરી. એટલે એમાં રાઉન્ડ શેપની અંદર બધા બહેનોને રાસ લેવાનો છે.
બરાબર બરાબર.
હા,
ભગવાનભાઈ, તમામ વાતો વણી લીધી સ્વેચ્છાએ, તમારો ખૂબ ખૂબ આભાર. આ દર્શક મિત્રોને પૂર્વ ભૂમિકા સ્વરૂપે સમગ્ર દર્શન કરાવીએ છીએ જે વ્યવસ્થાપન થઈ રહ્યું છે. તમામ આહિર સમાજ અને ગુજરાત નહીં પણ ગુજરાતની બહાર દેશ વિદેશમાં કાર્યક્રમ જોતા. ભગવાનભાઈ, તમામ આ કાર્યક્રમ વિશે એક તમે માહિતી આપી, આપનો ખૂબ ખૂબ આભાર.
આપનું પણ કવરેજ કરવા બદલ ખૂબ ખૂબ આભાર. Thank you.
ધન્યવાદ.